જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. આજે આપણે વાત ફરીથી કરવાની છે આપણા 5 દિવસના આગાહીના શેડ્યુલની અને વરાપની. એટલે કે જે લોકો રાહ જોઈ રહ્યા છે કે હવે વરસાદ બંધ થાય એમની પણ વાત કરવાની છે અને જે લોકો રાહ જોઈ રહ્યા છે કે હવે વરસાદ ચાલુ થાય એમની પણ વાત કરવાની છે. સમય બહુ ખરાબ ચાલી રહ્યો છે ગુજરાતના ખેડૂતો માટે. એક તરફ ખેડૂતો વાવણી લાયક વરસાદની રાહ જોઈ રહ્યા છે અને બીજી તરફ ખેડૂતો ચોમાસું વિદાયની રાહ જોઈ રહ્યા છે જુલાઈ મહિનાના અંતથી પહેલાં. પશ્ચિમ સૌરાષ્ટ્રના કદાચ કોઈ એવા ખેડૂત હશે કે જો આપણે એને કહીએ કે હવે ચોમાસું વિદાય લઈ રહ્યું છે તો પણ એ વાતથી ખુશ હશે, એટલો વરસાદ એમને પડી ગયો છે. બીજી તરફ કચ્છના રાપર તાલુકાના જે ઉત્તર તરફના જે ગામડાઓ છે, 40થી 45 ગામડાઓ છે, જ્યાં હજી વાવણી લાયક વરસાદની આપણે આગાહી આપીએ તો પણ એ લોકો ખુશ થઈ જશે, કારણ કે એમને હજી વાવણી લાયક વરસાદ નથી પડ્યો, એમને તે ખેતરમાં ઢેફા પણ નથી ઓગળ્યા. તો આ છે સમય અને આ છે 2024ના વર્ષની હકીકત. ઘણી વખત આપણે મજાક મસ્તીમાં પણ તમને એક કડવી ગોળી ગળાવી દેતા હોઈએ એવી રીતના મેં પશ્ચિમ સૌરાષ્ટ્ર માટે અને ઉત્તર કચ્છ માટે ઘણી વખત ગ્રુપની અંદર મેં વાત કરી હોય ત્યારે મજાક મસ્તીમાં કાયમ મારી આદત છે એટલે હું કહું છું. બીજું, મને વરાપની આગાહી આપવી પસંદ નથી કે વરાપ થઈ જશે, તેમ છતાંય જે લોકો વરાપની રાહ જોઈ રહ્યા છે અને વરાપ મળેથી ખુશ થવાના છે એમના માટે હું આજે વરાપ વિશે બોલવાનો છું. ખાસ કરીને મને વરસાદ કદાચ 10 દિવસ પડે કે 15 દિવસ પડે, અતિવૃષ્ટિ થાય કે કોઈ પણ, કારણ કે હું કચ્છના એવા વિસ્તારમાંથી આવું છું જ્યાં એક નબળું વરસ પડી જાય એટલે ત્યાં જીવન ખોરવાઈ જાય છે, જીવન નિર્વાહ કરવો બહુ મુશ્કેલ થઈ જાય છે, એવા વિસ્તારમાંથી હું આવું છું. એટલે વરસાદ ગમે એટલો પડે, વરસાદની આગાહી આપવી આપણને ગમે છે, પણ વરસાદ બંધ ક્યારે થશે એ આગાહી આપવી થોડી મને ગમતી નથી. તેમ છતાંય ખેડૂતોની ખુશી માટે, જે ખેડૂતો રાહ જોઈ રહ્યા છે એમના માટે 26 તારીખ સુધીની આપણી આગાહી ચાલુ છે. હજી પણ છૂટાછવાયા વિસ્તારમાં ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદ હજી પણ જોવા મળી રહ્યા છે. ગઈકાલ સુધી અમદાવાદ, ગાંધીનગર સુધી પણ વરસાદ જોવા મળ્યો. ભાવનગરના કેટલા વિસ્તારોમાં સામાન્ય રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળ્યું. અમરેલી છે અને ગીર સોમનાથ સુધી એ વરસાદની ગઈકાલ સુધીની એક્ટિવિટી જોવા મળી. આજના દિવસ માટે પણ હજી દક્ષિણ સૌરાષ્ટ્ર છે ત્યાં જોવા મળશે, અમરેલી જિલ્લાની અંદર જોવા મળશે, ભાવનગર જિલ્લાની અંદર, બોટાદની અંદર પણ છૂટાછવાયા વિસ્તારની અંદર એ જોવા મળશે. સાથે અમદાવાદ, આણંદ અને ગાંધીનગર, ખેડા આ જિલ્લાઓની અંદર પણ એક્ટિવિટી થોડા ઘણા ભાગે જોવા મળશે. હવે વાત કરવાની છે કે આગળના 5 દિવસની. તો આગળના 5 દિવસની વાત કરીએ તો 30 તારીખ સુધીની આપણે વાત કરશું. 27, 28, 29 ને 30, આ 4 દિવસ વિશેની આજે વાત કરવાની છે. આગળના રાઉન્ડમાં આપણે 6 દિવસની કરી હતી, આ વખતે આપણે 4 દિવસની કરીએ. તો આ 4 દિવસની અંદર આંશિક રાહત રૂપે 27, 28 તારીખ સુધી હવે વરસાદ બંધ થાય એવું પશ્ચિમ સૌરાષ્ટ્ર અને મધ્ય સૌરાષ્ટ્ર તેમજ કચ્છના ભાગોના જે લોકોને વરસાદ થઈ ગયો છે અને રાહ જોઈ રહ્યા છે એમના માટે વાત કરીએ તો 27 તારીખ અને 28 તારીખ સુધી આંશિક રાહત છે, કારણ કે પશ્ચિમ સૌરાષ્ટ્ર માટે વરસાદ ન વરસવો એ પણ રાહત છે. કદાચ વરાપ ન મળે, આંતરખેડ નહીં થઈ શકે, એ બધી વસ્તુ શક્ય છે, પણ વરસાદ ન પડવો એ પણ એક રાહતના સમાચાર છે પશ્ચિમ સૌરાષ્ટ્ર માટે. તો આ જે 2 દિવસ છે એ તમને થોડી રાહત જોવા મળશે. રેડા ઝાપટા કોઈ વિસ્તારમાં, અમુક છૂટાછવાયા વિસ્તારમાં જ જોવા મળશે. વધારે હવે એક્ટિવિટી રેડા ઝાપટાની પણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જોવા નહીં મળે. ત્યાર પછીની વાત કરીએ તો 29-30 તારીખની આસપાસમાં ફરીથી એક નવા રાઉન્ડની શરૂઆત થવા જઈ રહી છે, જે વરસાદ વરસવાનો છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર પણ ખાસ વરસવાનો છે. જે લોકો વરાપ માગી રહ્યા છે એમને વરાપ મળવાની કોઈ શક્યતા નથી કે મોટી વરાપ મળવાની શક્યતા નથી, આંશિક રાહત મળી શકે. ફરીથી 29-30 તારીખની આસપાસ એક રાઉન્ડની શરૂઆત થશે. ઓગસ્ટ મહિનાની આપણે વાર્ષિક કાર્યક્રમ તમારા સુધી પહોંચાડી દીધો છે, તમારા ધ્યાને હજી નથી આવ્યો, પણ જ્યારે એ સમય આવશે ત્યારે હું તમને ફરીથી યાદ અપાવીશ કે ઓગસ્ટ મહિનાનો કાર્યક્રમ પણ આપણે આપી દીધેલો છે. અને ઓગસ્ટ મહિનાના કાર્યક્રમની શરૂઆતની વાત કરી દઉં તો શરૂઆતમાં એટલું જણાવેલું છે કે જુલાઈ મહિનાના અંતમાં શરૂ થયેલો વરસાદી રાઉન્ડ ઓગસ્ટ મહિનાની અંદર પણ 2થી 3 અથવા 4 તારીખ સુધી જોવા મળશે. આ છે ઓગસ્ટ મહિનાની શરૂઆતનું આપણું આગોતરું એંધાણ, એટલે કે આ 30 તારીખનો જે રાઉન્ડ છે એ 3થી 4 ઓગસ્ટ સુધી વરસાદી માહોલ ગુજરાતમાં જોવા મળશે. ખાસ કરીને આ રાઉન્ડમાં જે વિસ્તારોમાં વરસાદ નથી થયો, મિત્રો આજે થોડો પવન ઉપડી ગયો છે એટલે કદાચ મારા અવાજમાં થોડી તકલીફ આજે તમને થઈ શકે સંભળાવવામાં પણ. અને 2 દિવસથી સતત આની ચર્ચા હાલી રહી હતી કે મારે આ વરાપની આગાહી આપવી કે ના આવી. ત્યાર પછી મેં નક્કી કર્યું કે બંને એકસાથે આપી દેશું, તમારો પણ સમય બચે અને મારો પણ સમય બચે. વરાપની વાત કરી લીધી, તો હવે આગળના વરાપની વાત કરવાની છે કે મોટો વરાપ ક્યારે સૌરાષ્ટ્રને મળશે. 5 ઓગસ્ટથી લગભગ ઓછામાં ઓછા 10 દિવસ સુધી એક વરાપની શરૂઆત થવા જઈ રહી છે. ઓછામાં ઓછા 10 દિવસ વરાપ મળશે. એમાં પણ આપણી 11-12 તારીખની જે વરસાદની આગાહી ઓગસ્ટ મહિનાની છે જ, સાથે સાથે ઉલ્લેખ આગોતરા એંધાણ તરીકે કરતા જઈએ તો એક નાના એવા રાઉન્ડની 11 અને 12 તારીખનું કીધેલું છે કે આની અંદર એક હળવો વરસાદ જોવા મળી શકે. આશા રાખીએ કે જ્યાં વરસાદ નથી થયો એવા વિસ્તારમાં જ આ વરસાદ જોવા મળે. સૌરાષ્ટ્રને આ વરસાદમાંથી બાકાત રહે એવી દ્વારકાધીશને પ્રાર્થના કરીએ. ફરીથી એ વરસાદ નહીં હોય તો પણ આપણે માહિતી આપશું અને રાઉન્ડનું શરૂઆત થશે, ક્યાંય દેખાશે એવું રેડા ઝાપટાનું પ્રમાણ કે હળવા વરસાદનું, તો એ પણ તમારા સુધી પહોંચાડશું. તો આ હતી આગાહી અને અપડેટ, એટલે કે આંશિક રાહત 27-28 તારીખ સુધી જોવા મળશે. ત્યાર પછી એક નવા રાઉન્ડની શરૂઆત જોવા મળશે, જેમાં ફરીથી વરસાદ જોવા મળશે અને જ્યાં વરસાદ નથી થયો, વાવણી નથી થઈ એવા વિસ્તારમાં પણ આ રાઉન્ડની અંદર વરસાદ જોવા મળી શકે છે. વરસાદી એક્ટિવિટી આ સારી જોવા મળશે આ રાઉન્ડની અંદર. 5 તારીખથી ફરી એક નવા વરાપની શરૂઆત થવા જઈ રહી છે, જેમાં ખેડૂતોને ઘણી બધી રાહત જોવા મળશે. હજી પણ આ આગાહીનો આપણો સમય ચાલુ છે, એ સમયમાં વરસાદ પણ જોવા મળશે. સંપૂર્ણપણે ગુજરાતમાંથી વરસાદ વિરામ નથી લેવાનો, સામાન્ય રેડા ઝાપટા જોવા મળશે. સૂર્યનારાયણ સંતા કુકડી રમતા હોય એવું પણ પ્રમાણ જોવા મળશે. 2થી 3 દિવસ, વધુ વરાપની શક્યતા નથી. આ હતી આપણી આગાહી, આ હતી આગળની અપડેટ. વધુ કોઈ માહિતી જોતી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. બને ત્યાં સુધી હું દરેક કોમેન્ટના જવાબ આપવા પ્રયત્ન કરું છું. ક્યારેક વહેલા, ક્યારેક મોડા તમને પ્રશ્નના જવાબ મળી શકે છે. વધુ માહિતી માટે જે પણ ખેડૂતો ગ્રુપમાં જોડાયેલા છે ત્યાંથી વધુ માહિતી મેળવી શકે છે. પણ ગ્રુપની એક લિમિટ છે, ત્યાં આપણે મસ્તી મજાક કરતા હોઈએ એટલે મજાક મજાકની વાતો ઘણી બધી લાંબી ચર્ચાઓ પણ એમાં થતી હોય, એટલે જે લોકોને ડિસ્ટર્બ થતું હોય તે આ ગ્રુપની અંદર નહીં આવે, એ માત્ર આગાહી યુટ્યુબની અંદરથી જોઈ શકે, જેથી કરીને એમનો સમય બરબાદ ના થાય. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.